ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનું ઐતિહાસિક મહાસંમેલન યોજાયું. દિયોદર તાલુકાના ઓગડ ગામે આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજનું ઐતિહાસિક મહાપંચાયત સંમેલન યોજાયું, જેમાં ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ પાટણ, banaskantha અને વાવ થરાદના ઠાકોર સમાજ માટેનું નવું સામાજિક બંધારણ સત્તાવાર રીતે અમલમાં મૂકવામાં આવ્યું. હજારો સમાજજનોની હાજરી વચ્ચે યોજાયેલી આ બેઠક ઉત્તર ગુજરાતના સામાજિક ઇતિહાસમાં માઇલસ્ટોન સાબિત થઈ છે. મહાસંમેલનની વિશેષતા એ રહી કે ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્ય, સાંસદો અને આગેવાનો એક જ મંચ પર રાજકારણ ભૂલી માત્ર સમાજના હિત સાથે એક સાથે જોવા મળ્યા. ઓગળથડીમાં મહંત બળદેવ બાપુ, ટોટાણા ધામના સંત દાસ બાપુના આશીર્વાદ અને banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર, ગાંધીનગર ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, વાવ ધારાસભ્ય મંત્રી સ્વરૂપજી ઠાકોર તથા દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, અમૃતજી ઠાકોર, ભરતજી ઠાકોર, મુકેશજી ઠાકોર તેમજ banaskantha ના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પીનાબેન ઠાકોર સહિત અનેક અગ્રણી આગેવાનોની ઉપસ્થિતિ રહી. મહાસંમેલનમાં સમાજના સોળ મહત્વપૂર્ણ સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરી નવું બંધારણ જાહેર કરવામાં આવ્યું હતું, જેને સાંસદ ગેનીબેન ઠાકોરે સત્તાવાર રીતે અમલમાં મૂકવું. બંધારણનો મુખ્ય હેતુ સમાજ પર વધતા આર્થિક બોજને હળવો કરવો, વ્યસન મુક્ત સમાજ બનાવવો અને શિક્ષણના વ્યાપને વધારવો. સાથે જ સગાઈ અને લગ્ન વર્ષભર નહીં પરંતુ એક જ માસમાં પૂર્ણ કરવાના, જાનના મહત્તમ સો વ્યક્તિ, ડીજે સંપૂર્ણ બંધ, માત્ર શરણાઈ, પત્રિકા અને ભવ્ય આમંત્રણ બંધ, દાગીના માત્ર જરૂરી પૂરતા, મામેરામાં સો વ્યક્તિ, અગિયાર વાહન અને એક પોઈન્ટ એકાવન લાખ રૂપિયાની મર્યાદા, દહેજ, આણા, બોલમાણા અને રાવની પ્રથા સંપૂર્ણ બંધ, નશાકારક પદાર્થ પર સંપૂર્ણ પ્રતિબંધ, મરણ પ્રસંગે ખીચડી કઢીની પરંપરા બંધ, બંધારણનો ભંગ કરનારને સમાજ વિરોધી ગણવામાં આવશે. બેઠક દરમિયાન વ્યસન સામે કડક અવાજ ઉઠાવતા આગેવાનોએ જણાવ્યું કે એસઆઈઆરની કામગીરી દરમિયાન વીસથી પચીસ વર્ષના યુવાનો દારૂના કારણે મોતને ભેટી રહ્યા હોવાના કિસ્સા સામે આવ્યા. આ દુઃખ આપણે જાતે સહન કર્યું છે, હવે સમાજને વ્યસન મુક્ત બનાવવો પડશે એવો દ્રઢ સંદેશ અપાવો. આ સાથે જ શિક્ષણ વિના સમાજમાં બદી અટકાવી શકાતી નથી, તેની શિક્ષણનો વ્યાપ વધારવો અનિવાર્ય હોવાનું ભારપૂર્વક જણાવ્યું. બેઠકમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ માટે સદારામ ધામ બનાવવાની મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી. સાંસદ ગેનીબેન ઠાકોરે એક વીઘા જમીન આપવાની જાહેરાત કરી, જ્યારે કે ભાજપ અને કોંગ્રેસના અન્ય આગેવાનોએ પણ જમીન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. મંચ પરથી સ્પષ્ટ સંદેશ આપ્યો, અહીં ભાજપ કે કોંગ્રેસ નહીં, માત્ર એક સમાજ છે. બંધારણના અમલ માટે સૌપ્રથમ સ્ટેજ પર બેઠેલા આગેવાનોએ શપથ લેવડાવવાની માંગ પણ કરી. વ્યસન કરનાર ઘરે દીકરી ન આપવાની કડક અપીલ સાથે સમાજને સુરક્ષિત રાખવાનો સંદેશ આપવામાં આવ્યો. બેઠકના અંતે ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસને ઠાકોર સમાજ બંધારણ દિવસ તરીકે વિશેષ ઉજવણી કરવાની જાહેરાત કરવામાં આવી. રાજકારણથી ઉપર ઉઠી સમાજ સુધારાનો સંદેશ આપતી ઓગડની આ બેઠકને આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવ થરાદ.
આપણે એક સંગઠન ઊભું કર્યું હતું, gujrat ક્ષત્રિય ઠાકોર સેના. એના થકી આપણે સૌએ ખૂબ જ આમાં સુધારો લાવ્યો છે. ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો, પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે એ વ્યથા આપણા આગળ મૂકી છે, એને ચુસ્તપણે પાલન કરીશું.
બેન, આજે સમાજ માટે બંધારણ અમલમાં આવ્યું છે, શું કહેશો અને કયા પ્રકારે આનો અમલ થશે?
આજે ચાર એક બે હજાર છવ્વીસ એટલે દરેક વ્યક્તિને જિંદગીમાં કાંઈક ને કાંઈક ખુશીઓ આવતી હોય છે. તો હું એમ માનું છું કે હું અનેક ચૂંટણીઓ જીતી છું, વ્યક્તિગત ખુશી છે, કોઈ પ્રસંગોપાત, પણ સૌથી ખુશીનો દિવસ એ અમારા માટે વ્યક્તિગત રીતે ને સમગ્ર સમાજ માટે આજે છે. એટલા માટે કે આવડો મોટો સમાજ હોવા છતાં એની કોઈ દિશા હોવી જોઈએ, શિક્ષણમાં આગળ વધવું જોઈએ, એ બીજા સમાજોના પ્રમાણમાં ઘણું નહિવત છે. અને એનું મુખ્ય કોઈ કારણ હોય તો સામાજિક પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય કે એટલા ધામધૂમથી ખર્ચા કરીને લાખો રૂપિયા એ કોઈ પણ બિનજરૂરી રીતે એ વેડફતા હોય છે. એના કારણે ક્યાંક મિલકત વેચવાનો વારો આવે, ક્યાંક વ્યાજે પૈસા લેવાનો વારો આવે, ક્યાંક સુખી સંપન્ન લોકોનો શોષણના ભોગ બનવું પડે. અનેક આવી ઘટનાઓ હતી. ત્યારે અત્યારે દસ ટકા જ વર્ગ એ સુખી સમાજ છે, ચાલીસથી પચાસ ટકા વર્ગ છે એ મિડલ ક્લાસ છે અને ચાલીસ ટકા જે છે એ લેબર છે. આ બધાની એક સમાનતા આવે, એને કોઈ ઊંચું ના લાગે, કોઈ નીચું ના લાગે અને સાદગીપૂર્વક એ સમાજના જે પારિવારિક સંબંધો હોય અને ધીરે રીતિરિવાજો છે એ ઓછા ખર્ચે થાય એ હેતુ હતો. અને એના માધ્યમથી જે પૈસા બચે એ શિક્ષણમાં દીકરા દીકરીઓને ભણાવવા માટે કરીને માતા પિતા ખર્ચો કરે એ આ વર્તમાન સમયની માગ છે. અને ખાસ કરીને સોશિયલ મીડિયાના કારણે આજે એકવીસમી સદી ટેકનોલોજીની સદી છે. કોઈ અમદાવાદ લગ્ન કરે ભવ્ય તો પણ એનું સોશિયલ મીડિયાના માધ્યમથી અનુકરણ એ છેવાડાના લોકો સુધી પહોંચતું અને હરીફાઈમાં પડેલો સમાજ એ ક્યાંક ને ક્યાંક મેં અગાઉ કીધું એમ ખૂબ આર્થિક બરબાદ થતો હતો. એટલા માટે કરીને સર્વ સમાજના સર્વપક્ષી આગેવાનોને સાથે રાખીને આ કાર્ય કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. સદારામ બાપુને પ્રાર્થના કરીએ અને સમાજના સર્વ વડીલોને, નાનામાં નાના માણસને વિનંતી કરીએ કે આવનાર પેઢી માટે આનું ચુસ્ત રીતે પાલન કરે એવી હું સદારામ બાપુને પ્રાર્થના કરું છું ને એમની પાસે અપેક્ષા રાખું.
બેન, આ સામાજિક શક્તિ પ્રદર્શન.
ભેગા થયા અને ત્યાં એક સમાજનું એક એવું બંધારણની રચના કરવામાં આવી જે સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચાઓ, ખોટા દેખાડાઓથી બહાર નીકળે. મોંઘવારીનો જમાનો છે તો લગ્ન પ્રસંગોના ખોટા ખર્ચા દેવા કરીને ના કરે અને આવનારા સમયમાં આ સમાજમાં સમાનતા આવે, એકતા આવે, એના માટેનો આ સંદેશો હતો. એટલે બંધારણ સભાએ જે નિયમો નક્કી કર્યા છે એની અમલવારી કરવા માટે ગામડે ગામડે પણ સમિતિઓ બની રહી છે.
જગ્યામાં બેસશું. આજનો આ ઓગડજી મહારાજના ધામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન, એમાં ઉપસ્થિત આપણા સૌના સંતગણો, આપણા તમામ આગેવાનો, તમામ અને અહીં પધારેલ તમામ આગેવાનો અને માતાઓ અને બહેનો, તમામને એક દીકરો તમારા ચરણોમાં વંદન કરે છે. આજે ઐતિહાસિક દિવસ સમાજ.
સર્વ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની સહમતિથી તેમજ જિલ્લાના ઠાકોર સમાજની પરવાનગીથી બંધારણની કોપી આપણી સમક્ષ મૂકી રહી છું. સૌ પ્રથમ બંધારણ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં.